ભાવનગરની પ્રસિદ્ધ ગોળીબાર હનુમાનજી જગ્યાના મહંત મદન મોહનદાસજી બાપુ દેવલોક સિધાવ્યાના સમાચાર સાંભળીને અત્યંત વ્યથિત છું. જોકે એમની ઉંમર એકસો પંદર વર્ષની હતી. બહુ જવલ્લે જ જે એક ઉમદા કોટીના સંતો હોય છે એ પ્રકારના એ મહાત્મા મદન મોહનદાસજી બાપુએ ગોળીબાર હનુમાનજીની જગ્યાની એક નાની ડેરીમાંથી વિશાળ મંદિરનું નિર્માણ કર્યું. કોઈ પણ ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિ ક્યારેય ભૂખ્યું ન રહે, એમને અન્ન, એમને જમવાનું આ હંમેશા પૂરું પાડતા હતા. બે હજાર જેટલી ગાયોને એમણે નિભાવી હતી, ગાયોની સેવા કરતા હતા. મદન મોહનદાસજી બાપુના આશીર્વાદ હંમેશા મારી સાથે રહ્યા. ભાવનગરમાં ચૂંટણી હું લડતો હોઉં, હું તો દર્શન કરવા જાઉં ફોર્મ ભરતા પહેલા, પરંતુ એમને ખબર પડે કે હું ચૂંટણીમાં આ વખતે લડવાનો છું, તો હું દર્શને જાઉં, એમના આશીર્વાદ લેવા જાઉં એ પહેલાં જ એમનો ફોન આવી ગયો હોય. એમના આશીર્વાદ અને શુભકામનાઓ હંમેશા મારી સાથે રહી છે, એ હું ક્યારેય નહીં વિસરી શકું. મદન મોહનદાસજી બાપુએ જ્યારે પણ સેવાની સાધના કરી, ગાયોની જે ગરીબ જરૂરિયાતમંદને જમવાનું પૂરું પાડીને સેવા કરી, એમાં ક્યારેય એમણે એમ નહીં કહ્યું કે હું કરું છું. કોઈ પણ વાત કરે તો પણ કે રામજી કી ઈચ્છા છે. આ રીતે એક સેવાભાવ સાથે એક ઊંચી કોટીના મહંત જેમણે ભાવનગરમાં વર્ષો સુધી સેવાનો યજ્ઞ ચલાવ્યો, એ આજે દેવલોક સિધાવ્યા છે. ત્યારે હું એમના ચરણોમાં વંદન કરું છું, મારા શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. ખૂબ મોટો વિશાળ સેવક સમુદાય છે. આ સેવક સમુદાયના વ્યથાને પણ હું સમજી શકું છું. એ સેવક સમય સેવક સમુદાયને પણ હું આ દુઃખની ઘડીમાં એમના એક પ્રીતિપાત્ર હોવાના નાતે સેવક સમુદાયના તમામ સભ્યોની દુઃખની આ ઘડીમાં હું સહભાગી બનું છું અને ફરી વખત મદન મોહનદાસજી બાપુના ચરણોમાં વંદન કરું છું.